ખેરાલુ તાલુકાના ડભોડા ગામની દીકરી અને વિસનગર પરણાવેલી ટીનાબેનનું વડનગર સિવિલ હોસ્પિટલમાં ડિલિવરી કેસ દરમિયાન સંદિગ્ધ મોત નીપજ્યું છે. ખેરાલુ તાલુકાના ડભોડા ગામની દીકરી અને વિસનગરમાં પરણાવેલી ટીનાબેન પ્રકાશજી ઠાકોરનું વડનગર સિવિલ હોસ્પિટલમાં પ્રેગ્નન્સી દરમિયાન દુર્ભાગ્યપૂર્ણ મોત નીપજ્યું છે. પરિવારજનોએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ગાયનેક વિભાગના ડોક્ટરની બેદરકારી અને સિઝેરિયન ડિલિવરીમાં થયેલી ભૂલના કારણે ટીનાબેનનું મોત થયું છે. પરિવારે વધુમાં આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ટીનાબેનને ગુરુવારથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરિવારજનોએ મીડિયા સમક્ષ ગંભીર આક્ષેપો કર્યા હતા કે મહિલા સાથે ડોક્ટર અને સ્ટાફ દ્વારા ટોર્ચર જેવી વર્તણૂક કરવામાં આવતી હતી. પરિવારની સ્પષ્ટ ન ઈચ્છા હોવા છતાં પણ ડોક્ટરે જબરજસ્તી ઓપરેશન કર્યું હોવાની વિગતો આપી છે. દર્દી સાથે રહેલા અભણ પરિવારજનો પાસેથી અંગૂઠા લઈ સારવારની છટકબારી ગોઠવાઈ, પરંતુ તેમને લખેલું વાંચીને સમજાવવામાં આવ્યું હતું નહીં, તેવો પણ ગંભીર આક્ષેપ પરિવારે લગાવ્યો છે. પરિવારે જણાવ્યું હતું કે અમને બીજી હોસ્પિટલમાં ખસેડવાની માંગ કરી હતી, છતાં પણ અમને રજા આપવામાં આવી ન હતી. સિઝેરિયન ઓપરેશન દરમિયાન ડોક્ટર અથવા સ્ટાફની ભૂલના કારણે ટીનાબેન ઠાકોરનું મોત થયું હોવાના આરોપો પરિવારે લગાવ્યા હતા. મૃતક પરિવારજનોએ પેનલ પીએમની માંગ કરી છે, જેથી સચ્ચાઈ બહાર આવે અને પરિવારને ન્યાય મળી શકે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
બેન, શું નામ છે તમારું અને શું ઘટના બની?
મારું નામ કમુબેન.
કમુબેન, શું ઘટના બની?
એટલે કેવી ઘટના બની કે અમે ગુરુવારના દાડા દાખલ કરી હતી અને રિપોર્ટોને એવું કરી, રિપોર્ટો બધા નોર્મલ આવી ગયા. પછી આજે પાછું એમ કહેવા માંડ્યા કે ઓપરેશન કરવું પડશે. સવારમાં કોઈ વાત મળી નહીં. સવારમાં ચા નાસ્તો કરી દીધો. પછી 8, 8:30, 9 વાગે એટલે સાહેબ આવ્યા. પેલી લેડીઝ આવી કે સાહેબ કીધું ઓપરેશનમાં લેવાનો છે. એટલે કીધું ઓપરેશનમાં લેવાનું, મેં ચા નાસ્તો કરી દીધો છે. કે વાંધો નહીં, ચા નાસ્તો કર્યો છે, કોઈ વાંધો નહીં, ઓપરેશન કરવું પડશે. એટલે અમારા લીલાબેન બોલ્યો કે અમારા આજ કરવું નહીં ઓપરેશન, ઓપરેશન કાલ રાખો, તમે પુરુષો બોલ લઈએ, અમે બે બહેરો છીએ અને અમારા દિવસ છે. એટલે કે વાંધો નહીં, તમારે બચાવવું હોય, બે બે પેશન્ટ બચાવવો હોય તો આજના જ ઓપરેશન થશે.
બે પેશન્ટ બચાવવા આજે ઓપરેશન થશે. તમે એનો કોઈ બીજો પ્રતિકાર જ કરેલો?
એટલે મેં પાછું એવું કીધું કે જેણું નહીં બસાવ વાંધો નહીં, પણ અમારે મોટી બચાવજો.
અત્યારે શું બન્યું છે તો?
અત્યારે છે ને એને સવાજ ચડી ગયો એકદમ. ઓપરેશનમાં લાવે ને એટલે એને સવાજ ચડી ગયો અને પછી બ્લોક ચાલુ થઈ ગયું ને એકદમ ઘાઘરીઓ બદલવા જ માંડ્યો. હું ચમ ઘાઘરીઓ બદલો છો? એટલે કે એનું બગાડનું ખૂન નીકળે છે. એટલે મને હું વિચાર પડી છે કે બગાડનું ખૂન તો કોઈ આટલું બધું ના નીકળે, આપણે બૈરું છીએ, આપણને થોડું સમજણ પડવી જોઈએ. એટલે કે ના, કે કે બગાડ નીકળી તો 9 બોટલ ચડશે ને એટલે એના લીધા બહીને સારું થઈ જશે. પણ અડધો કલાક થયો તો સારું થાય તો પગ પસારથી બંધ થઈ ગઈ. એમને અમે જલી તો દિવસ બધી ઓલાન થઈ મેકીને બહાર આવતી.
બાળક જીવે છે કે?
જીવાસ બેબી છે.
બેબી આવેલી. ક્યાં છે બાળક અત્યારે?
પેટીમાં છે.
તમારી શું માંગણી છે અત્યારે?
અમારે કેસ કરવો છે.
શું નામ છે આપનું અને
અમારું નામ પ્રકાશ છે અને અમારા ઘેરથી હતી. અમે સાહેબને કીધું અમે હોશ થઈ જશે સાહેબ, અમે રજા આપી દે. આજે ના આલું, કાલે ના આવું. બેન એવી કહેતી હતી મને તો ધમકાવ તેમના. અમે તો વાંચતાય ના આવડે કે લખતાય ના આવડે. અને અંગૂઠા મરાયા, આ અંગૂઠા જુઓ, આ અંગૂઠા મરાયા. અમે કશું આવડે પછી પાછા સહી કરાવી તો થોડું લખાય, પછી સહી પાછું થોડું લખતા થોડું આવડે છે, પછી કર્યું.
આવડે તો ના પડતો કે
કયો.
કોણ, કઈ બેન હતી, કેવી લાગતી હતી, એ ખ્યાલ છે?
એ જાડી જાડી બેન હતી.
તો એમને તમને શું કીધું હતું?
કે તને આજે રજા ના આલું, કાલે રજા ના આલું, તો આવું કીધું હતું બેન.
આવું કીધું હતું? તો તમને પછી એના પછી તમે શું જવાબ આપ્યો?
ભાઈ અમે કરીએ હું તાન સાહેબ કયો.
પછી એક જ રસ્તો પોતાનો ઓપરેશન કરો.
એક જ રસ્તો કે અમે કીધું આપણે કોને જ રાખો, કોણ ઓપરેશન કરો, બીજું અમે એવું કરીએ સાહેબ કયો.
તમારી શું માંગણી હશે હવે?
અમે અમારે કેસ જ કરવો છે સાહેબ.
અત્યારે શું કરાવવા આપેલું છે?
પીએમ.
એમ.
પીએમ કરવા આપેલું છે.